પંચમહાલના શહેરામાં આનબાન અને શાનથી દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રા નગર વિસ્તારમાં નીકળતા દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. પંચમહાલના શહેરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા નગરપાલિકા કચેરી ખાતેથી શરૂ થઈ નગરના પરવડી વિસ્તાર, હોળી ચકલા, બસ સ્ટેશન, સિંધી ચોકડી થઈને ધારાસભ્ય જેઠાભાઈ આહિરના કાર્યાલય ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, ભાજપ જિલ્લા ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા ફોરેસ્ટ કચેરીના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રોહિત પટેલ, ભાજપ અગ્રણીઓ, ભાજપ કાર્યકરો, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળના જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જયના નાદથી વાતાવરણ ગુંજી ઉઠતા દેશભક્તિમય માહોલ સર્જાયો હોવા સાથે આન બાન અને શાનથી તિરંગા યાત્રા નીકળી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજરોજ શહેરા નગરમાં નગરપાલિકાથી તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. માન્ય ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબની આગેવાની હેઠળ આના યાત્રા શહેરામાં નગરમાં બેથી અઢી કલાક સંપૂર્ણ ફરી અને ધારાસભ્યશ્રીની ઓફિસની આગળ કેશવ ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ આ યાત્રા પરિપૂર્ણ થયેલ છે, જેમાં મોટી સંખ્યામાં શહેરા નગરના ગ્રામજનો, સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તથા સરકારી સૌ કર્મચારી, પોલીસ ડિપાર્ટમેન્ટ, તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ સૌ કર્મચારીઓ આજરોજ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા. નગરપાલિકાના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.